રિમેમ્બર યાદ કરવું, રિમેમ્બર્ડ યાદ કર્યું, રિમેમ્બર્ડ યાદ કરી લીધું, રિમેમ્બરિંગ યાદ કરી રહ્યો, રિમેમ્બર્સ યાદ કરે છે. ડ્રાઈવ ચલાવવું, ડ્રોવ ચલાવ્યું, ડ્રીવન ચલાવી લીધું, ડ્રાઇવિંગ ચલાવી રહ્યો, ડ્રાઇવ્સ ચલાવે છે. કટ કાપવું, કટ કાપ્યું, કટ કાપી લીધું, કટિંગ કાપી રહ્યો, કટ્સ કાપે છે. પુટ મૂકવું, પુટ મૂક્યું, પુટ મૂકી દીધું, પુટિંગ મૂકી રહ્યો, પુટ્સ મૂકે છે. સિંગ ગાવું, સેંગ ગાયું, સંગ ગાઈ લીધું, સિંગિંગ ગાઈ રહ્યો, સિંગ્સ ગાય છે. રન દોડવું, રેન દોડ્યો, રન દોડી લીધું, રનિંગ દોડી રહ્યો, રન્સ દોડે છે. આના ઉપર જ આખું અંગ્રેજી છે. કોલ બોલાવવું, કોલ્ડ બોલાવ્યો, કોલ્ડ બોલાવી લીધો, કોલિંગ બોલાવી રહ્યો, કોલ્સ બોલાવે છે.